નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ટીમ સહાયટ્રસ્ટ તથા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચમોરચાનાસંયુક્તઉપક્રમે શહેરના વારસિયા ખાતે આવેલ ઝૂલેલાલ મંદિર, જૂના આરટીઓ નજીક દાદી ચૈનાની સ્કૂલ ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. ટીમ સહાય ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા જયેશભાઈ મિસ્ત્રી તથા ભરતભાઈ સ્વામીની આગેવાનીમાં શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ જૂના આરટીઓ ઝૂલેલાલ મંદિર નજીક દાદી ચૈનાની સ્કૂલ ખાતે આજરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતના એકસો સત્તરમાં લાઈવ ટેલિકાસ્ટ સહિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં આંખોની નિઃશુલ્ક તપાસ, blood group checkup, e K Y C, Aadhaar card સંબંધિત કાર્યક્રમનો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. કાર્યક્રમમાં ટીમ સહાય ટ્રસ્ટના અધ્યક્ષ જયેશ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી, વોર્ડ નંબર છના વોર્ડ પ્રમુખ મોરેશ્વર ઇગલે, પ્રિયાબેન પંડ્યા, વડોદરાના પ્રમુખ ભરતભાઈ સ્વામી, ચંદ્રકાંત ગજ્જર, પરેશભાઈ ચૌહાણ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વોર્ડ નંબર છ, વારસિયા દાદી જૈનીની સ્કૂલ ખાતે એક પ્રજાલક્ષી સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા અને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા વડોદરા શહેરના પ્રમુખ ભરતભાઈ સ્વામીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આજે અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના એકસો સત્તરમાં મન કી બાતના કાર્યક્રમનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે. સાથે સાથે આયુષ્યમાન વયવંદના કાર્ડ, આંખની ચેકઅપનો કેમ્પ, અત્યારે આપ સૌ જાણો છો કે રેશન કાર્ડ અને આધાર કાર્ડનું કેવાયસી કરવાનો જે સરકાર તરફથી કાર્યક્રમ ચાલે છે, એનું પણ કામ અમે આજે અહીંયા રાખ્યું છે. મેડિકલ ચેકઅપ કેમ્પ અને જેનું પણ બ્લડ ગ્રુપ ના ખબર હોય તમામ વ્યક્તિઓને અહીંયા નિઃશુલ્ક બ્લડ ગ્રુપ ચેકઅપ કરવાનો કાર્યક્રમ આ સ્થળ પર રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારા વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાણી, હેમિસાબેન ઠક્કર, સાથે સાથે અમારા વિસ્તારના પૂર્વ પ્રમુખ મોરેશ્વરભાઈ ઇંગલે અને આ વિસ્તારના સક્રિય કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ કાર્યક્રમનો લાભ લીધો છે.